સમજી ગયો તો સમજી ગયો.
સાહેબ, આપણી જમીન મેં મપાવી તો બાજુવાળામાં મારી જમીન નીકળે છે, તો એના માટે શું કરવું?
જુઓ, તમારી જમીન જ્યારે સેઢા પાડોશીમાં દબાતી હોય, એટલે આવી જમીનો મોટા ભાગે તમારા બાપ દાદાની જમીન હોય ને એવું બની શકે કે મારા સર્વે નંબરની બાજુમાં ભાનુભાઈ મારા બાપ દાદાવાળા નથી, પણ ભાઈઓ નથી અને એની જમીનનો સર્વે નંબર સેઢા શેઠ છે, પણ સેઢા ભાઈઓ, આપણે એને શું કહીએ? શેઢા ભાઈઓ. ચાહે વારસાગત હલી આવતી જમીન હોય, મોટા ભાગે તો વારસાગત જમીનો જ હોય છે, આ લોચા બાજુમાં નથી હોતા, કારણ કે જૂના રેકોર્ડ પ્રમાણે અમારા બેનું ટિપ્પણ જુદું હતું, તો ઈરાદાપૂર્વક આ મારી બાજુ ખસી ગયા હોય તો વાત જુદી છે, નકર આવામાં લોચો હોતો નથી. પણ ભાઈઓ ભાઈઓમાં છે ને નાણાથી માપ્યા હોય, ડગલા ભરીને માપ્યા હોય, એટલે જમીન નીકળતી હોય, એ જમીન ત્રીજા પક્ષ રીતે તમે ખરીદી હોય તો ખેડૂતો હું જવાબ આપું ત્યારે એમ સમજે છે અમે ક્યાં ભાઈઓ છીએ, પણ એ ભાઈઓવાળી જમીન છે. તો આવા સમયે લેન્ડ ગ્રેબિંગ લાગુ પડતી નથી. આવા સમયે જમીનનો કબજો છોડાવવા માટે સિવિલ કોર્ટમાં જ જવું પડે. આવા માટે કૃષિ પંચમાં જાતા જ નહીં, જઈ શકાય પણ કૃષિ પંચમાં જતા નહીં. આમાં કોર્ટ કમિશનરની નિમણૂક થાય અને કોર્ટ કમિશનરની નિમણૂક કરવાની સત્તા છે સિવિલ કોર્ટને છે. કોર્ટ કમિશનર એટલે શું એ વ્યવસ્થિત સમજી લો કે જ્યારે તમારી જમીન જે છે એ પેલા માપણી શીટ કઢાવી લેવાની, એટલે માપણી શીટથી તમે મેં તમારી જમીન દબાવી છે તો કોર્ટ કમિશનરથી માપણી શીટ તમે કરાવશો ને હું તો મારી સાદી માપણી શીટ કરાવી લઈશ. તમારી માપણી શીટમાં સાદી માપણી શીટમાં બતાવ્યું કે રમણીકભાઈએ મારી 2 વીઘા જમીન દબાવેલી છે, પણ એ ડીએલઆર સાહેબને હુકમ કરવાનો અધિકાર નથી, દબાણ બતાવશે. કૃષિ પંચમાં આમાં કુલડીમાં ગોળ ભાંગશે, બોલાવશે, મને કહેશે, ધમકાવશે, પણ હું ખાલી નહીં કરું તો એની પાસે પાવર્સ નથી. એ પાવર છે સિવિલ કોર્ટમાં છે, તો તમારે મને સિવિલ કોર્ટમાં ઢસડી જવો પડે. હવે સિવિલ કોર્ટ શું કરશે? આગલી બેમાંથી એકય માપણી માન્ય નહીં રાખે. હું કહીશ કે માપણી ખોટી છે, હું તો કહીશ જ ને, બચાવ પક્ષમાં જો તમારી જમીન મારે ખાઈ જાવી છે તો હું કહીશ કે માપણી સીટ પૈસા દઈને બનાવી છે, મારા ખોટી માપી છે, બરોબર, શંકુનો આધાર લેવામાં આવ્યો નથી, વગેરે વગેરે. એ તો મારો એડવોકેટ બનાવશે મને. એટલે કોર્ટ એમ કહેશે કાંઈ વાંધો નહીં, તમે કોર્ટમાં કોર્ટ કમિશનરની માંગણી કરશો. એ તમારા એડવોકેટને ખબર હોવી જોઈએ કે આવા સંજોગોમાં હું કરું, કાંઈ કોર્ટ તમને એમ ન કહે. આ બધી ડિફેન્સ જે છે એ કોને તૈયાર કરવાની છે? એટેક અને ડિફેન્સ તમારા એડવોકેટે કરવાની છે. એ કોર્ટ કમિશનરની માંગણી કરશે, એટલે કોર્ટ જે છે આવા સંજોગમાં કોર્ટ કમિશનરની નિમણૂક કરશે, કરશે ને કરશે, સિવાય કે ઘરખંડના કાયદામાં આવતી હોય, 2 થી 5 ટકાની મર્યાદામાં આવતી હોય તો હું વિરોધ કરીશ તરત જ કે સાહેબ એમાં કોર્ટ કમિશનરની નિમણૂક નહીં થાય. પર્સન્ટેજ કાઢીને હિસાબ સમજાવીશ કે ઘરખંડના નિયમ પ્રમાણે 5 ટકાની મર્યાદાની અંદર આવે છે, માટે આમાં કોર્ટ કમિશનર પાવર્સ આવતો નથી, તો નીકળી જશે તમારું. પણ એવું 5 ટકાથી ઉપર 0.1 આવ્યું એટલે તમારો વકીલ છે એટેક કરશે કે આ જે નિયમ બહાર છે, આમાં કોર્ટ કમિશનરની નિમણૂક થાય. હવે કોર્ટ કમિશનરની નિમણૂક થાય એટલે કોર્ટ કમિશનરમાં કોણ આવશે એના માટે હું વિરોધ કરવા બંધાયેલો છું, કરી શકું કે આ વ્યક્તિ નહીં હાલે, આ વ્યક્તિ નહીં હાલે, તો એવી રીતે કોર્ટ કમિશનરની નિમણૂક થશે. એમાં એક ડીએલઆરનો કર્મચારી હોય, એક મામલતદારનો કર્મચારી હોય અને એક જે છે અધર કોર્ટ નિમણૂક કરે. આવી કમિટી જે છે આવશે, સર્વેને સાથે લઈને આવશે, એ તો ડીએલઆરનો જ હોય, પણ હું વિરોધ કરીશ કે મને રાજકોટના ડીએલઆર ઉપર ભરોસો નથી, તો એ જામનગરનો એક ડીએલઆર મૂકશે અંદર, એટલે ડીએલઆર નહીં આવે. હા, સર્વેયર પ્રતિનિધિ આવશે. ટૂંકમાં કાયદામાં બધી જોગવાઈ છે કે તમને અન્યાય થતો હોય તો ન્યાય થાય એવી ન્યાયિક પ્રક્રિયાને અનુસરવું. તમે બ્લેમ કરો તો પણ કોર્ટ માની લેશે. જોકે આ બધા બ્લેમ જ હોય છે. કોર્ટ કમિશનની નિમણૂક થાય પછી કોઈ સર્વેયર ખોટું કરતો નથી અને સરકારી કર્મચારી હું કામ ખોટું કરે, એને હું લેવા દેવા છે? પણ સામેવાળો જો બ્લેમ કરે તો એને સંતોષ થાય એવી રીતે કોર્ટ કમિશનરની નિમણૂક થાય. કોર્ટ કમિશનર આવીને સર્વેયર છે માપશે, પંચ રોજકામ થશે. રોજકામમાં કોણ સહી કરશે? સાદા રોજકામમાં આપણા બે લઈ આવી સહી કરે, એ નહીં કરે. કોર્ટ કમિશનર વાળી કમિટી વાળા છે ને, એ રોજકામમાં સહીઓ કરશે સર્વેયરનું અને એ કવર જાશે. હવે બંધ કવરમાં જશે. હવે કોર્ટમાં રજૂ મોટાભાગે થતા નથી, તો મારે તરત કોર્ટમાંથી ઓર્ડર કઢાવવાનો, ભાઈ કોર્ટ કમિશનની નિમણૂક થઈ ગઈ છે અઠવાડિયા પહેલા, જે કોર્ટે દિવસ બાંધી દીધા છે કે 21 દિવસની અંદર અમને આ રિપોર્ટ આપવો. હવે 21 દિવસમાં રિપોર્ટ ઘણીવાર નથી પહોંચતો, તો મારે ઓર્ડર કઢાવવાનો ત્યાંથી. મારે નહીં, તમે ફરિયાદી તમે છો, તો તમારો એડવોકેટ ઓર્ડર કઢાવશે કે આ 21 દિવસમાં આ તારીખે માપણી થઈ ગઈ છે કોર્ટ કમિશનર દ્વારા, માપણી સીટ બંધ કરવામાં મને હાથોહાથ આપવા ઓર્ડર કરવા વિનંતી. એટલે તમે ઓર્ડર દેશે, એ ઓર્ડર લઈને ડીએલઆરમાં જવાનું, જઈને ઓર્ડર બજાવવાનો, એટલે ઇનવર્ડમાં નાખવાનું, કોપી સીધી ડીએલઆર સાહેબને બતાવવાની. નહીં બતાવો તો એ બીજે દી પ્રાયોરિટીમાં લઈ લેશે, કોર્ટનો ઓર્ડર છે. બતાવો ને કયો કે આવતીકાલે હું આવીશ, આ કવર તૈયાર રાખજો. એટલે તમને નહીં આપે, તમારા એડવોકેટ સિવાય કોઈને નહીં આપે. એડવોકેટે બાહેધરી પત્રક અને હુકમ સાથે લઈને જવું પડશે. બંધ કવરની અંદર એ આપશે. બંધ કવરમાં તમે જમા કર્યું, મને કેમ ખબર પડશે હું આવ્યું? એટલે હું કવરની નકલ મગાવીશ તમારી પાસેથી. કાયદાકીય પ્રોસેસ, ભાઈ મારો અધિકાર છે ને, મારા એડવોકેટ મને બચાવે છે, તમારો એડવોકેટ તમને ન્યાય અપાવડાવે છે. બેમાંથી કંઈ ખોટા નથી. જ્યાં સુધી જજમેન્ટ ન આવે ત્યાં સુધી બેમાંથી કંઈ ખોટા નથી. એટલે હું માગીશ કે મને એની નકલ આપો ને અભ્યાસ માટે થઈને, ત્યાર પછી ડિફેન્સ માટે મને ટાઈમ આપો. એટલે મને તમારી કોપી મળશે. પછી હું ટાઈમ માગીશ કે મને 10 દિવસનો ટાઈમ આપો કે 21 દિવસનો વધુ વધુ ટાઈમ આપો. એટલે ત્યાર પછીની તારીખ નાખશે. એ તારીખે જજ નક્કી કરશે કે ભાઈ આમાં શું થવા પાત્ર છે. તમારી ફેરમાં માની લો જજમેન્ટ આવી ગયું, તો તમારી ફેરમાં જજમેન્ટ આવ્યું એટલે હું વિરોધ કરીશ, એ તો છે જ ને અધિકાર. તો હું કહીશ કે સાહેબ મને આ ઓર્ડરથી સંતોષ નથી, આમાં અન્યાય થાય છે, આટલી આટલી શરતોનું પાલન થતું નથી. હું સાચા ખોટા ટોપિક કાઢીશ, તો કેનું કેવું બ્રેઇન છે એના ઉપર. એટલે મને 60 દિવસની મુદત મળશે. હવે તમને નહીં, મને મળશે. એટલે 60 દિવસ તમારે દપાડીને બેહવાનું છે. રમણીકભાઈ જો ઉપર ગયા તો પાછું ન્યાયિક પ્રક્રિયાને અનુસરવાનું છે. પાછો ઉપર જઈને હું પાછો કહું કે હજી આમાં ખોટું થાય છે, તો હાઈકોર્ટમાં જશે. પછી હાઈકોર્ટ જેદી નક્કી કરે તેદી તમારી જમીન છૂટી થાય.